તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. વાત કરીએ તો ગુજરાતનું હવામાન અત્યારે ગુજરાત ખાસ કરીને સૂકું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ઘણા દિવસ બાદ મિત્રો હવે જે છે તે સંપૂર્ણપણે ચોમાસાની વિદાય ગુજરાતમાંથી કમ્પ્લીટ થઈ ચૂકી છે તેવા હવામાન ખાતાના એલર્ટ છે. ખાસ મિત્રો જે ઓફિશિયલ હવામાન ખાતું આઈએમડી છે તેના નકશાઓના આધારે આપણે ચાલીએ તો ગુજરાતમાંથી પાંચ ઓક્ટોબરના રોજ જ ચોમાસાએ વિદાય લઈ લીધી છે તેવું મિત્રો ખાસ કરીને ઓફિશિયલ હવામાન ખાતું જે ભારતનું છે તે જણાવી રહ્યું છે. પરંતુ બીજી તરફ ગુજરાતના જે જાણીતા હવામાન નિષ્ણાંતો છે તેમની હજુ પણ આગાહી છે કે ગુજરાતમાં આગામી દિવસોની અંદર આગામી પાંચથી દસ દિવસ બાદ એટલે કે દસથી બાર તારીખની વચ્ચે ગુજરાતમાં વધુ એક નાનો વરસાદનો રાઉન્ડ આવવાનો છે, જે મિત્રો ખાસ અહીંયા દેખાઈ પણ રહ્યો છે. તો તેના વિશે આ વિડીયોમાં તમને જણાવીશું કે જે વરસાદનો રાઉન્ડ આજથી બે ત્રણ દિવસ બાદ જે શરૂ થવાનો છે ગુજરાતમાં, તેના વિશે થોડી ઘણી માહિતી આપણે મેળવવાની છે. તેની સાથે ગુજરાતનું હવામાન હવે કેવું જોવા મળશે, આજના દિવસે કયા કયા વિસ્તારોમાં છૂટાછવાયા મંડાણીયા ઝાપટા જોવા મળશે તેના વિશે પણ માહિતી મેળવીશું. સાથે જ મિત્રો જે પણ ખેડૂત ભાઈઓ છે તેમને હાર્વેસ્ટિંગ બાકી હોય મગફળીનું તો તેના લઈને પણ નવી સૂચના આપવામાં આવી છે. આ દરેક માહિતી મિત્રો જે છે તે મેળવીશું. અને બીજી તરફ જે અંબાલાલ પટેલ દ્વારા એક સાથે બે બે વાવાઝોડાની સૂચના આપવામાં આવી હતી ઓક્ટોબર મહિનાની અંદર, તેની વાસ્તવિકતા શું છે તે પણ મિત્રો આપણે હાલ આજના આ વિડીયોની અંદર જાણવાનું છે. તો આ વીડિયો ખૂબ જ કામનો અને ઉપયોગી રહેવાનો છે, તો વિડીયોને અંત સુધી જરૂર નિહાળતા રહેજો, જેથી કરીને આ દરેક હવામાનના સમાચાર અને માહિતી જે છે તે તમને મળી જાય. અત્યારે મિત્રો તમને જણાવી દઈએ તો ગુજરાતના હવામાન વિશે થોડી ઘણી માહિતી આપતા જણાવીએ તો ખાસ કરીને મિત્રો જોઈ શકો કે ગુજરાતમાં તો અત્યારે કોઈ મોટી વરસાદની સિસ્ટમ સક્રિય નથી. તેનો સીધો મતલબ એવો છે કે ગુજરાતમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે, પરંતુ વિદાય લીધા બાદ પણ જે છે તે મિત્રો ગુજરાતમાં કમોસમી માવઠા જે છે તે મિત્રો બાર ઓક્ટોબરની પહેલા જે છે તે ગુજરાતમાં એકથી બે મોટા માવઠા આવી જાય તેવી આગાહી છે. અને માત્ર આગાહી નથી પરંતુ અહીંયા દેખાઈ પણ રહ્યું છે, કારણ કે જોઈ શકો કે અત્યારે અરબ સાગર સંપૂર્ણપણે સક્રિય છે, બંગાળની ખાડી પણ સંપૂર્ણપણે સક્રિય છે. તો આ અરબ સાગરની અંદર જે મિત્રો સિસ્ટમો બની રહી છે તે ધીમે ધીમે ખાસ કરીને ગુજરાત તરફ આગળ વધશે. અને મિત્રો તમે જોઈ શકો કે દસથી લઈને અગિયાર તારીખ આસપાસ જ અરબ સાગરની સિસ્ટમો જે છે ગુજરાત અને મહારાષ્ટ્રના વિસ્તારોમાં ત્રાટકી જશે અને અગિયાર તારીખે બપોરના બે વાગ્યાથી જ ગુજરાતમાં વરસાદ શરૂ થઈ જવાનો છે. આપ મિત્રો જોઈ શકો ખાસ કરીને દક્ષિણીય ગુજરાત અને દક્ષિણીય સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ શરૂ થઈ જશે અગિયાર તારીખથી જ. અને બાર તારીખની માહિતી મેળવી લે તો બાર તારીખે પણ મિત્રો તમે જોઈ શકો કે ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને દક્ષિણીય સૌરાષ્ટ્રના ભાગોમાં સારો એવો વરસાદ દેખાઈ રહ્યો છે. જો કે મિત્રો તેર ઓક્ટોબરની માહિતી આપીએ તો તેર ઓક્ટોબરમાં સાર્વત્રિક કમોસમી માવઠાનો રાઉન્ડ દેખાઈ રહ્યો છે, જેમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના સમગ્ર ભાગો, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોની અંદર વરસાદ આવવાનો છે. તો મિત્રો ચૌદ, પંદર અને સોળ તારીખ આસપાસ જે વરસાદની આગાહી અંબાલાલે વાવાઝોડાની આગાહી આપી હતી, તો વાવાઝોડા વિશે તો મિત્રો અત્યારે કોઈ મોટી સિસ્ટમ દેખાતી નથી, પરંતુ નાનો અને મધ્યમ વરસાદનો એક રાઉન્ડ ચોક્કસપણે જોવા મળશે. કારણ કે અહીંયા મિત્રો તમે જોઈ શકો કે ચૌદ તારીખની અંદર તેરથી લઈને ચૌદ તારીખની અંદર ગુજરાતમાં મોટો એક વરસાદનો રાઉન્ડ, સારો એવો વરસાદનો રાઉન્ડ દેખાઈ રહ્યો છે અને નવ, દસ, અગિયાર તારીખ આસપાસ પણ ગુજરાતમાં માવઠાની શરૂઆત થઈ જવાની છે. અને આ રાઉન્ડ જે છે તે પંદર તારીખે પણ સક્રિય દેખાઈ રહ્યો છે અને સોળ તારીખે પણ દેખાઈ રહ્યો છે. તેનો સીધો અર્થ છે કે તેરથી લઈને સોળ ઓક્ટોબરની વચ્ચે ગુજરાતમાં જે છે તે વરસાદનું પ્રમાણ અને તીવ્રતા વધી જવાની છે. તો ખેડૂતોએ તેના માટે પણ અત્યારથી તૈયાર રહેવું જોઈએ, કારણ કે ત્યારે જે વરસાદનો આ રાઉન્ડ આવશે તો ખેડૂતો માટે ખૂબ જ અગાઉથી મિત્રો કાળજી રાખવાની રહેશે, કારણ કે શિયાળુ પાકો જે છે તેને નુકસાન કરી શકે અને સાથે જ જે મગફળી અને કપાસ જેવા પાકો અત્યારે તૈયાર થયા છે તો તેને પણ નુકસાન આ વરસાદનો રાઉન્ડ કરી શકે છે. બીજી તરફ મિત્રો વાવાઝોડાને લઈને શું સચોટ માહિતી છે તેના વિશે માહિતી લઈ લઈએ તો મિત્રો તમને જણાવી દઈએ કે અંબાલાલ પટેલે વાવાઝોડા વિશે આગાહી કરતા જણાવ્યું હતું કે સાતથી લઈને ચૌદ ઓક્ટોબર વચ્ચે ગુજરાતમાં વાવાઝોડું જોવા મળશે, જ્યારે બીજું વાવાઝોડું અઠ્યાવીસ ઓક્ટોબર દરમિયાન એટલે કે દિવાળીના સમયગાળા આસપાસ જે છે તે ગુજરાત ઉપર જોવા મળશે. જોકે મિત્રો વાસ્તવિકતા ચકાસી લઈએ તો પરેશભાઈ ગોસ્વામીએ બે દિવસના પહેલાની જે વિડીયો બનાવ્યો હતો તેમાં તેમણે જણાવ્યું હતું કે ગુજરાત ઉપર અત્યારે હાલ કોઈ મોટી વાવાઝોડાની સિસ્ટમ સક્રિય નથી, ઇવન ભારત ઉપર પણ આવી કોઈ મોટી સિસ્ટમ સક્રિય નથી, જેને લઈને ગુજરાતથી લઈને ચાર કિલોમીટરનું અંતર ઉપર ચાર હજાર કિલોમીટરનું અંતર ચારે દિશા તરફથી મિત્રો માપી લઈએ તો એક પણ દિશાની અંદર કોઈ મોટું વાવાઝોડાની સિસ્ટમો દેખાતી નથી, જેને લઈને આપણે કહી શકીએ કે ગુજરાત ઉપર અત્યારે હાલ કોઈ વાવાઝોડાની સિસ્ટમ નથી. જો કે મિત્રો ઓક્ટોબર મહિનાની અંદર છૂટા છવાયા વાવાઝોડા દર વર્ષે આવતા હોય છે, તો આ વર્ષે પણ આવી કોઈ વાવાઝોડાની જો સિસ્ટમ આવશે તો ચોક્કસપણે તમને જાણ કરી દેવામાં આવશે એક વિડીયોના માધ્યમથી. તેના માટે મિત્રો તમારે આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખવાની છે, કારણ કે આ ચેનલના માધ્યમથી જો ભવિષ્યમાં કોઈ વાવાઝોડું બન્યું અને તેના એંધાણ દેખાણા તો અગાઉથી જ તમને ચેતવણી આપી દેવામાં આવશે. પરંતુ હાલ અત્યારે મિત્રો વાવાઝોડાથી ડરવાની કોઈ ખેડૂતોએ જરૂર નથી, કારણ કે કોઈ મોટું એવું વાવાઝોડું દેખાતું નથી. જો કે વરસાદ જે છે તેનો રાઉન્ડ મેં તમને અગાઉ જણાવ્યું તે પ્રમાણે ચૌદ તારીખ આસપાસ શરૂ થશે અને સોળ તારીખ સુધીમાં ગુજરાતમાં એક સારો અને મોટો વરસાદનો રાઉન્ડ પણ દેખાઈ શકે. અને આ રાઉન્ડની અંદર મિત્રો જે છે તે આ વરસાદનો રાઉન્ડ ખાસ કરીને અરબ સાગરમાંથી આવવાનો છે. અરબ સાગરની અંદર સિસ્ટમો અને લો પ્રેશરને કારણે આ રાઉન્ડ આવશે અને જો આ વરસાદના રાઉન્ડની અંદર વધારે ગરમી દરિયાની અંદર બની અને ભેજનું પ્રમાણ વધ્યું તો સિસ્ટમ ચક્રવાત અને વાવાઝોડામાં પણ એક્ટિવેટ થઈ શકે અને અંબાલાલની આગાહી સાચી પડતી પણ જોવા મળી શકે. તેના વિશે મિત્રો જે છે તે હજુ પાંચ દિવસની વાર છે, જ્યારે સિસ્ટમ નજીક આવતી જશે ગુજરાતથી અને આ લો પ્રેશર કેટલું તીવ્ર બને છે તેના આધારે આપણે ચોક્કસપણે આવનારા વિડીયોમાં તમને જણાવતા રહીશું. હવે મિત્રો તમને જણાવી દઈએ કે ચોમાસાની વિદાય જે છે તે ભારતના અન્ય કયા કયા વિસ્તારોમાંથી થઈ ચૂકી છે, તો આપને જણાવી દઈએ કે મિત્રો અત્યારે જે છે તે ચોમાસાની વિદાય ગુજરાતમાંથી તો સંપૂર્ણપણે થઈ ચૂકી છે, પરંતુ અન્ય હજી વિસ્તારોમાં વરસાદ શરૂ છે. જેમ કે તમને જણાવી દઈએ તો મિત્રો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો કે અત્યારે ગુજરાતના ઉપરના રાજસ્થાન સહિતના વિસ્તારો અને મધ્ય ગુજરાત, મધ્ય ભારત આ દરેક વિસ્તારોમાંથી ચોમાસાની વિદાય સક્રિય થઈ ગઈ છે, પૂર્ણ પણ થઈ ગઈ છે. પરંતુ નીચે જે મહારાષ્ટ્ર, કર્ણાટક, ગોવા બાજુના જેટલા પણ આ પશ્ચિમ ઘાટના જે રાજ્યો છે તો આ દરેક રાજ્યોની અંદર હજુ ચોમાસું એક્ટિવેટ છે. અને મિત્રો, મહારાષ્ટ્રમાં તો આ વર્ષે બહુ મોડું ચોમાસું જે છે તે વિદાય લેવાનું છે, કારણ કે ખાસ મહારાષ્ટ્રમાં વીસ ઓક્ટોબર સુધી હજી વરસાદ આવતો કન્ટિન્યુઅસલી દેખાઈ રહ્યો છે. અને મહારાષ્ટ્રની વાત મિત્રો એટલા માટે હું કરી રહ્યો છું કારણ કે મહારાષ્ટ્ર અને ગુજરાતની બોર્ડર મેચ થાય છે, જેથી જો મહારાષ્ટ્રની અંદર વરસાદની સિસ્ટમો બનતી રહેશે તો તેની થોડી ઘણી અસર તો ગુજરાતમાં પણ પડશે, ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગોમાં કે જ્યાં સુરત, નવસારી, વલસાડ આવેલું છે, ભરૂચ આવેલું છે, આ દરેક ભાગોમાં તેની અસર જોવા મળી શકે. અત્યારની મિત્રો ગુજરાતની કન્ડિશન જણાવી દઈએ. અત્યારની મિત્રો વાત કરીએ આજથી લઈને આગામી ચોવીસ કલાકની, એટલે કે એક દિવસની, તો મિત્રો તમે જોઈ શકો કે આગામી ચોવીસ કલાકમાં ગુજરાતમાં કોઈ મોટા વરસાદ નથી, કોઈ મોટા વાદળો પણ દેખાતા નથી, જેથી ગુજરાતનું વાતાવરણ હાલ આજે એકદમ સૂકું જોવા મળશે. સો સો ટકાની કોઈ પણ પ્રકારની વરસાદની સિસ્ટમ નથી, જેને લઈને ગુજરાતમાં આજે માત્ર ને માત્ર ભેજ અને બફારો જોવા મળવાનો છે, વરસાદની સક્રિય કોઈ પણ સિસ્ટમ નથી. અને મિત્રો તમને જણાવી દઈએ કે અત્યારે જે આ ગરમીની શરૂઆત થઈ છે તે આગામી ત્રણ નવેમ્બર સુધી રહી શકે તેવી જે છે તે ખાસ કરીને પરેશભાઈ ગોસ્વામી અને હવામાનના જાણકાર અંબાલાલ પટેલે મિત્રો આગાહી આપી છે. ખાસ પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે કે ગુજરાતીઓએ આ ગરમી અને બફારો હજુ એક મહિનો સહન કરવાની જરૂરિયાત પડી શકે છે. જો કે મિત્રો વચમાં જે છે તે માવઠાઓ અને કમોસમી ઝાપટાઓ આવશે તો તેને લઈને થોડી ઘણી ગરમીમાં રાહત મળશે. હવે મિત્રો આપને જણાવી દઈએ કે ગુજરાતમાં ગરમીનું પ્રમાણ આજે કયા કયા જિલ્લાઓની અંદર કેટલા ડિગ્રી રહેવાનું છે, કારણ કે ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવે છે કે પાંત્રીસ પાંત્રીસ ડિગ્રી સુધીના તાપમાન અત્યારે હાલ જોવા મળી રહ્યા છે ગુજરાતની અંદર. તો આવો મિત્રો જાણી લઈએ કે ગુજરાતની અંદર હાલ આજે કયું તાપમાન કયા કયા જિલ્લાઓમાં જોવા મળશે. સૌથી પહેલા દક્ષિણ ગુજરાતથી શરૂ કરીએ તો દક્ષિણ ગુજરાતમાં આપ મિત્રો જોઈ શકો તો ખાસ વલસાડ, નવસારી, આહવા, ડાંગ, સુરત અને નવસારી, વલસાડ, બારડોલી આસપાસ બત્રીસથી તેત્રીસ ડિગ્રી સુધીનું તાપમાન હવામાન ખાતું જણાવી રહ્યું છે. ઉપર આગળ વધીએ તો ભરૂચ લાગુ વિસ્તારો અમોદ, રાજપીપળા, ઉમરપાડા, ડેડિયાપાડા, જંબુસર, કરજણ, છોટાઉદેપુર, બોડેલી અને વડોદરા સહિતના ભાગોની અંદર એકત્રીસ ડિગ્રીના તાપમાન આજે જોવા મળી શકે. જોકે મિત્રો આણંદ, ખંભાત, નડિયાદ અને ધોળકા લાગુ જે મધ્યમ ગુજરાતના વિસ્તારો દેખાઈ રહ્યા છે ત્યાં ત્રીસથી લઈને ઓગણત્રીસ ડિગ્રીના તાપમાન દેખાઈ રહ્યા છે. મધ્ય ગુજરાતના અન્ય વિસ્તારો જોઈ લે તો જે પૂર્વીય મધ્ય ગુજરાત છે ત્યાં ઠંડુ જોવા મળશે થોડું ઘણું હવામાન, જેમ કે દાહોદ, ગોધરા, મહીસાગર, ખેડા, અરવલ્લી, પંચમહાલ આ દરેક વિસ્તારોમાં ત્રીસ ડિગ્રીથી નીચું તાપમાન જોવા મળી શકે. જ્યારે જે મધ્ય ગુજરાતના પ્રોપર ભાગો છે જેમ કે મિત્રો સુરેન્દ્રનગર, અમદાવાદ, ધોળકા, વિરમગામ આ દરેક ભાગોની અંદર જે છે ગાંધીનગર સહિતના ભાગોમાં ત્યાં ચોત્રીસ ચોત્રીસ ડિગ્રીના પણ તાપમાન આપને નોંધાતા જોવા મળી શકે. ઉત્તર ગુજરાતની માહિતી મેળવીએ તો ઉત્તર ગુજરાતમાં જે છે તે એવરેજ ખાસ કરીને જે કચ્છ પાસેના જેટલા પણ બોર્ડર સહિતના વિસ્તારો છે ઉત્તર ગુજરાતના ત્યાં છત્રીસથી સાડત્રીસ ડિગ્રીના તાપમાન દેખાઈ રહ્યા છે, જેમાં ખાસ રાધનપુર, સુઈગામ, થરાદ, ધાનેરા પંથક આ દરેક ભાગોમાં છત્રીસ છત્રીસ ડિગ્રીના તાપમાન પણ આજે નોંધાઈ શકે અને સૌથી વધારે ગરમી આ વિસ્તારોમાં નોંધાઈ શકે. તેની સાથે સાથે મિત્રો જોઈ લે તો ઉત્તર ગુજરાતમાં મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા અને પાટણની અંદર ત્રીસ ત્રીસ ડિગ્રી આસપાસ એવરેજ તાપમાન જોવા મળી શકે. સૌરાષ્ટ્રની પણ માહિતી મેળવી લે તો સૌરાષ્ટ્રમાં જે નીચેના ભાગો છે, દક્ષિણીય પૂર્વીય ભાગો, જ્યાં બત્રીસ ડિગ્રીનું તાપમાન, જેમાં અમરેલી જિલ્લો, ભાવનગર જિલ્લો, ગીર સોમનાથ જિલ્લો, ઉના અને ત્યાં જુનાગઢ સહિતના ભાગો, આ દરેક ભાગોમાં ત્રીસથી બત્રીસ ડિગ્રીનું તાપમાન દેખાઈ રહ્યું છે. જ્યારે ઉપર મિત્રો ખાસ કરીને દ્વારકા પંથકથી નીચે આવીએ તો પોરબંદર, ત્યાં પણ મિત્રો જે છે તે પોરબંદર દ્વારકામાં એકત્રીસ બત્રીસ ડિગ્રી તાપમાન. પરંતુ કચ્છ પાસેના જે પણ જિલ્લાઓ છે જેમ કે મોરબી, જામનગર, આ દરેક ભાગોની અંદર ચોત્રીસથી પાંત્રીસ ડિગ્રી તાપમાન જઈ શકે અને મધ્ય સૌરાષ્ટ્રના ભાગમાં એવરેજ તાપમાન જોવા મળશે ત્રીસ ડિગ્રીનું, જ્યાં બોટાદ આવેલું છે, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ. ઉપર મિત્રો હવે કચ્છની માહિતી મેળવી લઈએ તો આજે સૌથી ગરમ જે છે તે કચ્છ જોવા મળશે. કચ્છના જે પાકિસ્તાન બોર્ડરના વિસ્તારો છે જેમ કે ખાવડા, લખપત, જખો પ્રદેશ, નાગવીરી, ગુવાહર, નિરોમા, આ દરેક ભાગોની અંદર આડત્રીસ ડિગ્રી સુધી તાપમાન જશે. એકદમ પ્રોપર ઉનાળા જેવી ફીલ આવી શકે. બાકીના જે કચ્છના વિસ્તારો છે જેમ કે રાપર, આડેસર, માંડવી, ભુજ, ભચાઉ, નલિયા, તો આ દરેક ભાગોની અંદર તેત્રીસથી ચોત્રીસ ડિગ્રીના એવરેજ તાપમાન જોવા મળી રહ્યા છે. હાલ મિત્રો આજના હવામાન સમાચાર અહીં પૂર્ણ થાય છે. આ વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. તમને આ સમાચાર કામના લાગ્યા કે નહીં, ઉપયોગી લાગ્યા કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી દેજો. સાથે તમારા ગામનું વાતાવરણ અત્યારે હાલ કેવું છે તે પણ કોમેન્ટમાં લખીને જણાવી દેજો. આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને તમારા મિત્રો સાથે વોટ્સઅપ, ફેસબુક ગ્રુપમાં શેર કરી દેજો. સાથે મિત્રો આજ આજ માટે આટલું જ રાખીએ છીએ. આવતીકાલે મળીશું તો મિત્રો વિગતમાં આપણે વાવાઝોડા વિશે વાત કરીશું અને અન્ય જે વરસાદની માવઠાઓની સિસ્ટમો બનશે તેના વિશે વાત કરીશું. અને જે મિત્રો બારથી લઈને સોળ તારીખ વચ્ચેની જે વરસાદની સિસ્ટમ નવી દેખાઈ રહી છે તેના વિશે વિગતમાં વાત કરવામાં આવશે આવનારા વિડીયોમાં, જ્યારે તે સિસ્ટમ નજીક આવશે ત્યારે. તો હાલ આજ માટે મિત્રો રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.